લાખણી તાલુકાના આજે આગથળા ગામની અંદર વાઘડા પરિવાર તરફથી અને વાઘડા પરિવારની અંદર સતી માતાના જ કાર્યક્રમની અંદર બહોળી સંખ્યાની અંદર ગુજરાતના ખૂણે ખૂણેથી ચૌધરીઓ પધાર્યા. સામાજિક આગેવાનો રાજસ્થાનથી ચૌધરીઓ પધારેલા છે, મધ્યપ્રદેશથી પધારેલા છે, ગુજરાતથી પધારેલા છે. ભવ્ય કાર્યક્રમ છે સમાજનો, જેની અંદર સમાજના આગેવાનો, સમાજના સંતો, દિયોદરથી શિવાબા ભુરિયા, મહંત શ્રી સામળપુરી બાપુ, સામાજિક આગેવાનો, આ આયોજકો અને તમે આ કાર્યક્રમની અંદર આવ્યા અને સમાજ માટે તમે બે શબ્દો કહો કે આવા આવનારા સમયની અંદર આ ટાઈપના કાર્યક્રમો થાય અને બહોળી સંખ્યાની અંદર દરેક આપણા સમાજની અંદર ભાઈઓ અને બહેનો ભાગ લે એ વસ્તુ મહત્વની. તમારું શું કહેવું?
યુવાનોને શિક્ષણ કરતા પણ સંસ્કારની જરૂર વધારે છે. એ સંસ્કાર ક્યારે મળે?
ઓમ સૂર્યાય ઓમ સૂર્યાય ઓમ સૂર્યાય ઓમ સૂર્યાય ઓમ સૂર્યાય.
કે તમે પાંચ માણસો આપણા કરતા મોટી ઉંમરના પાંચ માણસો બેઠા હોય, એ માણસો એ જે આપણા વડીલો છે એમના કરતી કાંઈક તમે જાણો.
મિત્રો, બીજું પણ આ દર્શકોને એવી ઈચ્છા હશે કે કાર્યક્રમ દર વર્ષે એક ફિક્સ તારીખ ઉપર થાય છે કે કોઈ તથ ઉપર થાય છે?
તિથિ ઉપર થાય.
કઈ તિથિ હોય છે?
આજ આજની
પૂનમ અને શરદ પૂનમ.
શરદ પૂર્ણિમા, શરદ પૂર્ણિમાનો દિવસ છે.
દર વર્ષે શરદ પૂનમના દિવસે આ કાર્યક્રમ થાય છે. આવનારા વર્ષે મિત્રો તમે પણ ખૂણે ખૂણેથી આવો, આવા ભવ્ય જે સુરવીરો થઈ ગયા આપણા સમાજની અંદર, એમના દર્શન કરો, એમના ચરણોની અંદર જો પ્રણામ કરી દો તો તમારું પણ જીવન સુધરી જાય. અને આવનારા વર્ષની અંદર તમે બધા પધારો, દર્શન કરો અને સમાજનો એક એકતાની દ્રષ્ટિએ જોવા જઈએ તો આવો કોઈ પણ સામાજિક કાર્યક્રમ હોય તો બધાએ પણ સાથે મળીને કાર્યક્રમ કરવો જોઈએ, જેથી કરીને ભવ્ય સફળ કાર્યક્રમો થાય અને સામાજિક વડીલોના પણ આપણને આશીર્વાદ મળે, એમના સૂચનો મળે, એમના તરફથી માર્ગદર્શન મળે, જેથી કરીને પણ આપણું આવનારા સમયમાં આપણા કામો પણ સુધરે. જય અર્બુદા ભાઈઓ, આજે આ કાર્યક્રમની અંદર આપણે સામાજિક આગેવાનોનો સાંભળ્યા, સંતોને સાંભળ્યા. એના સિવાય આજે જે જે આ ભવ્ય કાર્યક્રમ કર્યો, બહોળી સંખ્યાની અંદર આજ જે વડીલો, યુવાનો અને બહેનો, માતાઓ જે પધાર્યા, આવા સફળ કાર્યક્રમના પાછળના જે આયોજકો હશે આજે એમની સાથે હું તમને મુલાકાત કરાવું છું. આપણે ભગવાનભાઈ ચૌધરી રાધનપુરથી અને બાબુભાઈ ચૌધરી ધાનેરાથી. તો આ કાર્યક્રમ
કાર્યક્રમ બધાના સહકારથી ખૂબ સફળ થયો. એ બદલ અમે આ માતાજીના સાનિધ્યમાં અવારનવાર પૂનમનું એક તિથિ નક્કી રાખી અને પૂનમના દિવસે જે બને એ અમારાથી બને કાર્યક્રમ.
શરદ પૂનમના દિવસે.
તમે શું વ્યવસાય શું કરો છો?
વ્યવસાય તો હું કાંઈ કરતો નથી, ખાલી સેવાનું કાર્ય જ કરું છું, સામાજિક
સેવા કરો છો, સામાજિક કાર્ય. બીજું મિત્રો એ હતું કે એક બાબુભાઈ છે, પોતે શિક્ષક છે અને ચાણક્ય એવું કીધેલું હોય કે શિક્ષક કભી સાધારણ નહીં હોતે, નિર્માણ ઓર પલ્લે ઉનકી ગોદ મેં પલતે હૈ. તો એવા શિક્ષકો તમને હું એક પ્રશ્ન કરવા માંગુ કે બાબુભાઈ, આ કાર્યક્રમ આ કાર્યક્રમનું જ્યારે આ એક પ્રસારણ જ્યારે થશે સમાજની અંદર, દરેક ગુજરાતના ખૂણે ખૂણે ચૌધરી સુધી આ સમાચાર પહોંચશે અને દરેક સમાજના યુવાનો જોશે તો એમની એમની કેવી ઈચ્છા થશે કે આવતા સાલ આપણે આવતી સાલ શરદ પૂર્ણિમાના દિવસે આ કાર્યક્રમમાં જવું છે.
મારે થોડું એમને.
તો હવે આમાં એવું થશે કે સ્વાભાવિક છે, તમે કાર્યક્રમ આ વાઘડા પરિવારે કર્યો, જેની અંદર રાજસ્થાન, મેં પહેલી પણ વાત કરી છે, રાજસ્થાન, ગુજરાત, મધ્યપ્રદેશથી આવેલા છે. પણ જ્યારે સામાજિક કાર્યક્રમ હોય તો એની અંદર તો દરેક આવવાના છે, આમંત્રણ બાબુભાઈની આપે છે, ભગવાનભાઈની આપે છે. તો બાબુભાઈ, હું એ પ્રશ્ન કરું કે આ તારી પાંચ હજાર સંખ્યા છે, આજ પાંચ હજારની સંખ્યામાં જે બધી આયા બહેનો, ભાઈઓ, વડીલો બધા, આવનારા સમયમાં કદાચ પંદર વીસ હજારની સંખ્યા થઈ જશે, તો એના માટે તમે તૈયાર રહેશો?
બિલકુલ તૈયાર.
તો હા,
આ કાર્યક્રમની વિશેષતા એ છે કે આમ તો આજના સમાજના ભાઈઓ ઘણી જગ્યાએ ભેગા થાય છે, પણ આ કાર્યક્રમ વિશેષતા એ છે કે ગુજરાત, રાજસ્થાન અને મધ્યપ્રદેશના આંજણા સમાજના અલગ અલગ ગોળના ભાઈઓ, એ બહેનો જે પહેરવેશ છે એ બધો અહીંયા ભેગા થાય છે. એ બહુ મોટી વિશેષતા છે કે આંજણા સમાજના બધા જ ગોળના ભાઈઓ ભેગા થાય છે અને વાગડા પરિવારના જે ભાઈઓ છે એમના પ્રયત્નોથી અહીંયા દર પૂનમે બધા પ્રસાદ ચડાવવા માટે આવે છે અને દર શરદ પૂનમના દિવસે અહીંયા યજ્ઞ થાય છે અને સમાજના બીજા પણ ભાઈઓ અહીંયા સામેલ આવે છે અને બધા હળીમળી અને યજ્ઞનું આયોજન કરવામાં આવે છે.
એક દર્શન, સમાજ દર્શન.
એ જ આ કાર્યક્રમની મોટી વિશેષતા છે.
અને એના સિવાય આપણે મફાબા છે અને મારા ખાસ મિત્રો છે. હું તો જોવા જઈએ તમને બધાને ખબર જ હશે, મારા વડીલો ઘણા બધા મિત્રો છે, યુવાનો કાર્યકર્તાઓ તો છે સંગઠનમાં, પણ ખાસ મારા દિલની નજીક યાની કે મિત્રતા જેને કહેવાય એ વડીલો છે. મફાબા, ખરેખર બહુ આનંદ આવ્યો અને ખરેખર મોજ આવી ગઈ કાર્યક્રમની અંદર. મને સમાજ દર્શન કરીને બહુ આનંદ આવ્યો. શું કેવું તમારું એમ સમાજ વિશે કે આવનારા સમયમાં તમે થોડી વધુ તૈયારી તો કરવાના છો?
એ અમે પહેલાં સ્ટાર્ટમાં પાંચથી દસ માણસો ભેગા થયા, ધીરે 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 કરતા કેટલા આજની તારીખમાં અમે હજારો ઉપર આંકડો આવ્યો હોય, પણ અમે આવતા વર્ષ સુધી અમે લાખો ઉપર આ સંખ્યા થશે, બરોબર.
વાહ, બહુ સરસ.
અને એક જ અમારો ધ્યેય કે અમારો વાગડા પરિવાર, અમે ત્રણ રાજ્યનો એક થઈ અને અમે આયોજન કરા તો એવું ચૌધરી સમાજ ટોટલ એક થઈ અને હરેક કોમ હોય તો કરવું જોઈએ અને સંગઠન રહેશે તો જ સમાજ આગળ આવશે. બસ આજ મારો.
જે રીતે મફાબાએ વાત કરી, ખરેખર એક અમનો બહુ એક એક શબ્દ એવો સાચો છે, આવનારા સમયમાં સત્ય સાબિત થશે. કારણ કે ત્રણ રાજ્યનો કાર્યક્રમ, ગુજરાત, મધ્યપ્રદેશ, રાજસ્થાન, આજ ખાલી પાંચ હજારની સંખ્યાની અંદર પબ્લિક આવેલી છે. આવનારા સમયની અંદર પચાસ હજાર કે લાખની સંખ્યા હશે તો એમાં કોઈ નવાઈજનક બાબત નથી, કારણ કે બહુ વિશાળ સંખ્યાની અંદર સમાજ પથરાયેલો છે અને દરેક દરેક પેટા કાસ્ટના યુવાનો, વડીલો તો આ દર્શન કરવા માટે આવવાના જ છે. અને એના માટે બાબુભાઈ જેવા સક્ષમ કાર્યકર્તાઓ જે આયોજન કરે છે એ પોતે પૂરી રીતે સક્ષમ છે કે કદાચ એક લાખની સંખ્યાની અંદર માતાઓ, બહેનો, વડીલો, યુવાનો પધારે તો અમે પહોંચી વળીશું. એમની સેવા માટે કંઈ કમી ન આવે એવી પૂરી પૂરી તૈયારી સાથે આજે એમને વાત કરી. બીજું, ખાસ કરીને તમારો એ આભાર માનું છું કે ખરેખર બહુ ખૂબ ખૂબ આભાર કે આજ તમે મને પણ બોલાવ્યો, મને આમંત્રણ આપ્યું, આજ મેં દર્શન કર્યો અને મને એક મોકો મળ્યો સમાજ દર્શન કરવા માટેનો. તો મિત્રો, આવા બીજા સમાચારો જોવા માટે અખિલ આજના યુવા સંગઠનનું પેજ છે, ટ્વિટર છે, એની ઉપર લોગિન કરો. સોશિયલ મીડિયાના માધ્યમથી, કેબલના માધ્યમથી એક શરૂઆત કરી છે. તમારો સારો પ્રતિસાદ મળ્યો છે. હજારોની સંખ્યાની અંદર યુવાનો જોઈ રહ્યા છે સમાજની અંદર, અને સમાજના વિકાસ માટે, સમાજના આગળ લઈ જવા માટે આ એક એક માધ્યમ ચાલુ કર્યું છે. અને હું આશા કરું છું શિવાભાઈ ચૌધરી, અખિલ આંજણા યુવા સંગઠન પ્રમુખ, કે તમે મને તન મન ધનથી સાથ અને સહકાર આપશો. વડીલોનો પ્રેમ મળતો રહેશે, વડીલોનો સાથ અને સૂચન મળતા રહેશે. એ સાથે જય મારબુદા, જય માતાજી.